ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થી પર થયેલ હુમલો મામલો. વીએનએસજીયુમાં વિદેશી વિદ્યાર્થીની તકેદારી રાખવામાં આવે છે. વીએનએસજીયુમાં વિદેશી વિદ્યાર્થીઓ સાથે આવી ઘટના ના બને તે માટે સાદા વસ્ત્રોમાં પોલીસનું પેટ્રોલિંગ કરાશે. કોઈપણ ઘટના બને તો વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરી જાણ કરવા અપીલ. હાલ વીએનએસજીયુમાં અફઘાનિસ્તાનમાં 38 બંગલોના બે વિદ્યાર્થીઓ સહિત 53 વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓ વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરી હોસ્ટેલમાં રહે છે.
ગુજરાત યુનિવર્સિટી અને સુરત શહેર માન્ય પોલીસ કમિશનર સાહેબના નેતૃત્વની અંદર એમની ટીમ અને આપણું વહીવટી તંત્ર જરૂરી મોનિટરિંગ ટીમ અને સાદા ડ્રેસની અંદર પોલીસ વ્યવસ્થા તંત્ર ગોઠવીને આપણી યુનિવર્સિટીની અંદર 53 જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. એમાં મોટાભાગના અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલ, લાઇબ્રેરી અને જ્યાં જ્યાં અભ્યાસ કરી રહ્યા છે ત્યાં પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્રની ખાનગી ડ્રેસની અંદર ટીમ ગોઠવી દેવામાં આવી છે. આ ઉપરાંત અમારા જે જે મુખ્ય દરવાજાઓ છે અને જ્યાં અવર જવર થાય છે એ તમામ જગ્યાએ પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આ વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે, આપી જ રહ્યા છે અને આપી શકે એ માટે પણ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. એમનું વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે, જેથી તરત જ અમને એની માહિતી મળી શકે અને કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના ન બને તેને માટે જરૂરી સંકલન પણ કરવામાં આવી રહ્યું છે અને કંઈ ઘટના બને તો તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવા માટેના આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે અને અમારી પોતાની પણ ખાનગી સિક્યુરિટી ટીમ જરૂરી સંકલન કરી રહી છે.